તો હેલો ગાઈસ, કેમ છો? આજના નવા વ્લોગ વિડીયોમાં તો મારું નામ છે, તમને ખબર જ હશે, ના ખબર હોય તો હું કહી દઉં, મારું નામ જયદેવ છે. અને આજે હું આવી હતો આપણા ધાબા ઉપર. જો મિત્રો, પેલું છે જો સોલર. સોલર કેમ રાખવામાં આવે છે મિત્રો, એ તો તમને ખબર જ હશે, લાઇટ બીટના લીધે. અને મિત્રો, હું એક પાર્સલ મંગાવ્યું હતું, તે પાર્ટ વન આજે આવી, કાલે આવી ગયો હે, એ તમે જોયો જ હે. એ મારું ગુલ્લક હતો. હવે એમાં જેટલા પૈસા ભેગા થાય એમાં આપણે એક માઇક્રોન મંગાવવાનું, પેલું ભરાવાનું આવે, અને પછી આપણે શૂટિંગ ચાલુ કરવાના છીએ. અને અમારા ગામની ટોકી જો, અને જો પેલા કબૂતરા જો સન બાકી. તો મિત્રો, તમારા ઘેર સોલર છે આવું એ કોમેન્ટમાં કરજો. આ આ માતાજીનું મંદિર છે, આ છે ખોડિયાર માતાજીનું, શ્યામોજ માતાજીનું મંદિર છે. અને આ બ્લોગમાં પ્યાર બતાવો છો, આવો ને આવો એવો પ્યાર બતાવતા રહેજો. તો પછી આ મારો ફર્સ્ટ બ્લોગ છે. તો મિત્રો તો મિત્રો તમે પાર્ટ વનમાં પાર્સલ મારું ના જોયું હોય તો હું તમને બતાવું છું, જોઈ લો. તો મિત્રો, આ મેં આ ઓર્ડર કર્યું છે, આવું છે મારું ગુલ્લક, જુઓ.